PM મોદીના માતાના અપમાન પર સાંસદ પૂનમ માડમે પ્રતિક્રિયા આપી. PM મોદીના દિવંગત માતા વિરુદ્ધ ટિપ્પણી ખૂબ જ દુઃખદ ઘટના છે. આરજેડી કોંગ્રેસ પર સાંસદ પૂનમ માડમે નિશાન સાધ્યું. તેમણે કહ્યું કે આ માત્ર પીએમ મોદીના માતાનું નહીં પણ દેશની તમામ માતાઓનું અપમાન છે. આરજેડી કોંગ્રેસે દેશની તમામ માતા બહેનોની માફી માંગવી જોઈએ.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ ના માતૃશ્રીનું આ પ્રકારે અપમાન કરવા માટે અને તમામ સ્ત્રીઓ, તમામ માતાઓ પાસે એમને માફી માંગવી જોઈએ, કારણ કે આપણા દેશમાં કોઈ માતા, કોઈ સ્ત્રી આ પ્રકારે અપમાન, જાહેરમાં આ પ્રકારના શબ્દો એ કોઈ દિવસ સહન નહીં કરે. આ ખૂબ જ દુઃખદ છે અને આ દેશ ના બહેનો કોઈ દિવસ એક માતાનું અને એક સ્ત્રીનું અપમાન આટલી હદે, આટલી નિમ્ન સ્તરના રાજકારણ માટે પણ કોઈ દિવસ કોંગ્રેસ અને આરજેડીને માફ નહીં કરે. એ લોકોએ આગળ આવી, રાહુલ ગાંધી હોય કે તેજસ્વી યાદવ હોય, એને આગળ આવી અને ચોક્કસ આ દેશના તમામ માતાઓ બહેનો પાસે માફી માંગવી જોઈએ.